હાલો નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં? બધાય મજામાં છો? તો બધાય મિત્રોને આ મારા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આવ્યા છીએ આપણી વાડીએ અને વાડીમાં સરસ મજાનો રજકો છે. રજકાની અંદર મૂળા છે. તો આજે મિત્રો છે ને મૂળાની ભાજી કરવાની છે. તો મૂળાની ભાજી કરવા માટે આપણે હમણાં મૂળા ખેંચવા જવાના છે. રજકાની પાળીએ અમારે ગામડુની અંદર મૂળા બનાવેલા હોય. રજકાની પાળીએ પાળીએ બીબડા નાખી દઈએ એટલે મૂળા સરસ મજાના થાય. તો આજે મિત્રો આ શિયાળામાં આપણા ઘરના વાડીના મૂળા લઈને આજે ભાજી બનાવીએ. તો હાલો મિત્રો, આપણે મૂળા ખેંચી લઈએ. જો આ તૂટી ગયો થોડો. આવી રીતે અમારે ગામડોની અંદર જો થોડાક મૂળા ખેંચી લઈએ.
જો મિત્રો, આ મૂળા અને આના પાનની ભાજી બનાવવાની છે. અને આ જુઓ, આ મૂળા છે, કેવા સરસ મૂળા થયા છે આપણી વાડીમાં. અને હવે આપણે આને છે ને પાણીમાં ધોઈ નાખવા પડશે, એટલે આપણે કુંડીએ જઈ. હાલો મિત્રો, આપણે મૂળા ધોઈ નાખી. હાલો મિત્રો, તો આપણે વાડીએથી ગામમાં આવી ગયા છીએ અને આજે મૂળાની ભાજી બનાવવાની છે. તો હવે આ મૂળાની ભાજી બનાવવા માટે આપણે પાંદડા ખરાબ ખરાબ હોય ને એ આમાંથી કાઢી નાખીએ, કારણ કે હવે આમાં ઝરો ખાઈ ગયેલો હોય એવા પાંદડા કાઢી નાખીએ અને ભાજી આપણે મોળી નાખીએ. તો જુઓ મિત્રો, આ કાંદા છે ને કૂણા હોય એ નાખીશું કોક કોક, પણ હવે આપણે આવી રીતે આને મોળી નાખીએ. જુઓ, ખૂબ જ ગુણકારક મૂળાની ભાજી હોય છે મિત્રો. અને આ મૂળાના પાનનો રસ મિત્રો, કોઈને પથરી હોય ને એ જો આનો રસ કાઢીને પીવે ને તો પથરીના દર્દમાં અચૂક ફાયદા થાય છે મિત્રો. અને નાની સૂની પથરી હોય ને તો નીકળી જાય એવા આના ગુણ હોય છે. અને કાચા પાંદડા ખાવાથી આંખોનું તેજ વધે મિત્રો. કોઈને થોડા ઘણા નંબર હોય તો મટી જાય.
હાલો મિત્રો, તો આપણે ભાજી મોળી નાખી. હવે આમાં છે ને મિત્રો, આને પેલા ધોઈ નાખવી પડશે. આપણે મૂળા તો ધોયા હતા, પણ હજી કોક કોક કાંકરી રહી ગઈ હોય ને તો એ એકવાર ધોઈ નાખીએ એટલે કાંકરી ધોવાઈ જાય. તો પછી આપણે છે ને આને મીઠામાં ખારવવી પડશે ને ઘડીક પડી રહેવા દેવાની છે. મીઠામાં ખારવીને પછી આને ખૂબ સોળી અને પછી આપણે આને ડાયરેક્ટ વઘારીને ભાજી બનાવવાની છે. તો મિત્રો જોતા રહેજો મારો આ વિડીયો. ધોઈ નાખી મિત્રો ભાજી. હાલો મિત્રો, હવે છે ને ભાજી ધોઈ નાખી તો આમાં થોડુંક મીઠું નાખી દઈએ અને પછી થોડીક વાર આને એમનેમ મીઠું અંદર ઓગળવા દઈને પછી આપણે છે ને આને સોળી અને આને બહાર કાઢીને પછી આપણે ભાજી બનાવવાની છે. હાલો મિત્રો, આ ભાજીમાં આપણે મીઠું નાખ્યું હતું એ ભળી ગયું અને ભાજી ગળી ગઈ, તો આને સોળી અને થોડોક રસ કાઢી નાખીશું. જો મિત્રો, આવી રીતે રસ આનો કાઢી નાખી. હાલો મિત્રો, ચૂલો પેટાવી દઈએ હવે અને આપણે ભાજીને શેડવી નાખીએ. તો આ લોહી મૂકી દીધું, હવે આની અંદર તેલ નાખીશું. હાલો મિત્રો, તેલ આવી ગયું, જીરું નાખી દઈએ. હવે નાખીશું વઘારણી. હાલો મિત્રો, હવે લસણની કળીઓ આપણે નાખીએ, કારણ કે ભાજીની અંદર લસણની કળીઓ નાખીએ તો જ મજા આવે. હાલો મિત્રો, હવે છે ને ભાજી નાખી દી. સરસ ખુશ્બુ આવી ભાઈ, તમને તો વિડીયોમાં તો કાંઈ ખબર ન પડે. અહીંયા અમે રસોઈ બનાવીને ત્યારે ખુશ્બુ સારી આવે, એ તો તમને ખબર જ હશે, તમે તમારા ઘરે બનાવો ત્યારે. હાલો મિત્રો, હવે હલાવી નાખી, તેલ ભળી જાય.
હાલો મિત્રો, હળદર નાખી દી. હળદર નાખી અને આમાં અત્યારે આપણે છે મિત્રો મીઠામાં આપણે ખારવી હતી એટલે મીઠું નથી નાખવાનું, નહીંતર ખારી બની જાય, કારણ કે મીઠાનો સ્વાદ તો આમાં પકડાઈ ગયો છે. હાલો મિત્રો, ભાજી સડતી જાય છે, ગળતી જાય, આપણે આને ઘડીક ઢાંકીને ધીમા તાપે સડવા દઈએ. હાલો મિત્રો, જોઈ લઈએ. જો મિત્રો, આપણી ભાજી સડી ગઈ લાગે છે, હલાવી નાખીએ.
એટલો નાખ દેવો. આમ જુઓ.
હાલો મિત્રો, તો ચણાનો લોટ નાખી દઈ, ભાજીની ટેસ્ટી સારી આવે. હાલો મિત્રો, હવે નાખીશું ધાણા જીરું. હાલો મિત્રો, હવે નાખી મરચું. હાલો, હવે હલાવી નાખીએ એટલે મરચું ભાજીની અંદર ભળી જાય. હાલો મિત્રો, આ છે દહીં. હવે થોડુંક આપણે ભાજીમાં દહીં નાખવાનું છે. જો છે ને સરસ. હાલો નાખી દઈએ, હલાવી નાખીએ. હાલો મિત્રો, જુઓ આપણી ભાજી તૈયાર થઈ ગઈ મૂળાની. અને હવે આપણે ચૂલા ઉપરથી નીચે ઉતારી લઈએ. હાલો મિત્રો, નીચે ઉતારી લીધી અને હવે આપણા રોટલા સડે પછી આપણે જમવા પણ બેસી જવાનું છે. હાલો મિત્રો, તો આપણે આ મૂળાની ભાજી બનાવી, ભાજી જમી લઈએ. આ મૂળા અને ભાઈ આ દહીં આવ્યું છે આજ વાડીએથી. માસીની ભેં વિયાણી ને અહીંયા મારા બાને નાખ્યું છે એટલે આપણે ઘરે મોકલાવી દીધું.
બહુ મજા આવે એવી ભાજી બની ભાઈ. તો આવી રીતે હવે ભાજી બનાવજો અને ભાજી ખાવા સૌ હાલો. આપણા ઘરની વાડીના મૂળાની આ ભાજી બનાવી છે આજે. તો આવા નવા વિડીયા જોવા માટે મિત્રો, મારી ચેનલનું નામ છે Vanabhai Chauhan Mix Vlog 333. અને જે કોઈ મિત્રો અમારી આ ચેનલમાં નવા હોય એ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારા વિડીયા ગમે તો તમે લાઈક કરજો, શેર કરજો. તો નમસ્કાર.